હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના ડીસા સહિત કેટલાક વિસ્તારોમાં આજે વહેલી સવારે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. જોકે સામાન્ય વરસાદમાં જ ડીસા આખોલ ચાર રસ્તા પાસે પાણી ભરાઈ ગયા હતા. વરસાદી પાણી દુકાનો પાસે ભરાઈ જતા સ્થાનિક દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા છે. ડીસાથી પાંચ કિલોમીટર દૂર આવેલા આખોલ ચાર રસ્તા પાસે સામાન્ય વરસાદમાં જ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. લગભગ સાઠથી પાંસઠ દુકાનોની આગળ પાણી ભરાઈ જતા દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા છે. દુકાનદારોને સામાન્ય વરસાદમાં દુકાનો બંધ રાખવી પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે, જેથી દુકાનદારોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આવી સમસ્યાનો ઉકેલ ન જણાતા દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા છે.
અહીંયા ચાર રસ્તામાં વ્યવસાય છે, મારો ધંધો છે, બરોબર. અહીંયા ચાર પાંચ વર્ષથી ખાડા પડે, ઘૂંટણ આમાં પાણી ભરાય તો પણ હાઈવે ઓથોરિટી કે કોઈ કામ કરતું નથી. લોકો ટ્રાફિક જામ થાય એટલે એમ્બ્યુલન્સમાં દર્દી આવતા હોય એ પણ મરણનો ભોગ બને છે. ટોલ ટેક્સ પણ આનો લેવાય છે પણ કંઈ કામ થતું નથી.
આ તંત્રની બેદરકારીના કારણે આ ખાડા બહુ જ પડ્યા છે, ખૂબ જ પડ્યા છે. આ મોબાઈલ પલળી ગયો છે, કપડાં બીજા બધું પલળી ગયું છે. હું ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યો છું, તેમ છતાં બી હવે આ તંત્રની બેદરકારીના કારણે ખાડામાં પલળી જતા હવે હું લેટ થવા પોસિબલ છું.
વરસાદી પાણીના ભરાવાથી અસરગ્રસ્ત દુકાનદારે જણાવ્યું હતું કે ડીસામાં સામાન્ય વરસાદ જ પડ્યો છે, એટલામાં અમારી દુકાનો આગળ પાણી ભરાઈ ગયા છે. હાઈવે ઓથોરિટી ગટરોની સાફ સફાઈ કરી નથી, જેથી પાણીનો કોઈ નિકાલ થયો ન શક્ય નથી. વરસાદનું પાણી રોડ પર ભરાઈને અમારી દુકાનમાં ભરાય છે, તેના કારણે અમારા દુકાનમાં આવેલ રાખેલ માલ સામાનને પણ નુકસાન થવાની શક્યતા રહેલી છે. અઠવાડિયા સુધી પાણી સુકાય તેમ નથી. હવે અમારે અઠવાડિયા સુધી કઈ રીતે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવવું તે એક મોટો સવાલ છે. આ અંગે વેપારી હાઈવે ઓથોરિટી પાસે હાલ એક જ માંગ કરી રહ્યા છે કે આ બિસ્માર હાલતમાં રહેલ રોડ વહેલી તકે સમારકામ કરવામાં આવે.
મારું નામ પ્રકાશ ટાંક છે. હું અહીંનો સ્થાનિક વેપારી છું. મારી અહીંયા દુકાન બી છે, પાંચ દુકાનો છે. એ વારે ઘડી અહીંયા આ સમસ્યા વરસાદના લીધે થાય જ છે. ખાડા પડે છે, બહુ હેરાનગતિ થાય, ટ્રાફિક જામ થાય છે ને આ સમસ્યાઓ બહુ વધી ગઈ છે ને ગંદકીના કારણે ઉપદ્રવ થાય છે. અહીંયા નાસ્તા ખાણાપીણાની દુકાનો છે, એમના પણ બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે અત્યારે ને રોગચાળો ફાટી નીકળે છે, બરોબર ને. વારે ઘડી આગળ બી અહીંયા ગાડી એક પલટી ખાઈ ગઈ હતી ને બીજા સાધનને પણ નુકસાન કર્યું હતું, બરોબર ને. વારે ઘડી આ ખાડા પડે, રજૂઆત કરેલી. હાઈવે ઓથોરિટીવાળા જે છે એમને પણ અત્યારે કોઈ એક્શન લેતા નથી. જ્યારે બી આવે છે ત્યારે કાચું માલ નાખી દે છે. કાચું માલ નાખે, વરસાદ આવે એટલે ધોરાઈને પાછું હતું આમ ખાડા પડી જાય છે ને કાયમીની આ સમસ્યા છે. સમસ્યાનો કોઈ હલ અમારો થતો નથી ને અમે વારે ઘડી રજૂઆત કરી ચૂક્યા છીએ.
સરકાર માગે અમે એ જ માગીએ છીએ કે આ હાઈવેનું કંઈક આનો નિકાલ કરી આપે અમને, બરોબર? આ ટ્રાફિક સમસ્યા છે એનું કંઈ હલ લાવી આપે.
Today ન્યૂઝની ટીમ આજે આખોલ ચાર રસ્તા પાસે પહોંચી છે. બેદરકાર તંત્રની એક મોટી કહી શકાય છે કે બેદરકારી સામે આવી રહી છે. અહીંયા તંત્ર દ્વારા કોઈ પણ જાતની તકેદારી રાખવામાં આવી રહી નથી. હાઈવે ઓથોરિટીને હું ટુડે ન્યૂઝના માધ્યમથી એમ જણાવવા માંગીશ કે અહીંયા તમે આવો અને જોઈ જાઓ કે અહીંયા કેટલા મોટા ખાડા છે. વેપારીઓ, અહીંયાના સ્થાનિક તેમજ શાળાએ જતા બાળકોને અહીંયા અભ્યાસ માટે પણ મુશ્કેલી પડી રહી છે. અહીંયા મોટા મોટા ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર મોટા કન્ટેનરો આવતા જતા હોય છે. સપ્લાય માટે અહીંયાથી ડીસા, radhanpur, tharadને માર્ગ જોડતો માર્ગ અહીંયા આવેલો છે. અહીંયા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વેપારીઓને પણ મુશ્કેલી વેઠવી રહ્યા છે. જોઈ શકાય છે કે કેટલા મોટા ખાડા અહીંયા પડ્યા છે. વરસાદી પાણી અહીંયા ભરાયેલા જોવા મળી રહ્યા છે. મોટા ખાડાઓના કારણે વાહન ચાલકોને અવારનવાર અકસ્માતોના બનાવ પણ અહીંયા બનતા હોય છે, જેના કારણે નિર્દોષ વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જ્યારે તંત્રથી હું અપીલ કરવા માંગીશ કે અહીંયા વહેલી તકે આ ખાડાને પૂરવામાં આવે અને આ રોડનું સમારકામ વહેલી તકે કરવામાં આવે. Dhruv Parmar, Today Gujarati, Banaskantha.